હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે કુંભાણીયા ભજીયા બનાવીશું. તો કુંભાણીયા ભજીયા બનાવવા માટે આપણે અહીંયા ધાણા, લીલું લસણ અને આદુ મરચી અને મરચાં અને હિંગ, મીઠું અને મરીનો પાવડર લીધો છે આપણે. તો હવે આપણે સૌપ્રથમ ધાણા નાખી દઈશું અને ત્યાર પછી આપણે લસણને એ બધું સાથે જ નાખી દઈશું. તો અહીંયા કુંભણિયા ભજીયામાં આપણે મેથી બિલકુલ નથી નાખવાની. જો તમે બહાર જેવા જ કુંભાણીયા ભજીયા ખાવા માંગતા હોય તો આ રીતે બનાવજો. તો હવે આપણે અહીંયા લસણ અને ધાણા લઈ લીધા છે. હવે આપણે એમાં મરી પાવડર નાખીશું, ત્યાર પછી આપણે હિંગ નાખીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. તો મીઠું હજી જરૂર પડશે તો આપણે થોડું નાખીશું. ત્યાર પછી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. તો હવે આપણે અહીંયા સૂકું લસણની પેસ્ટ નાખવી થોડીક જરૂરી છે, જેથી કરીને તેનો ટેસ્ટ આવે. તો હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખી અને હવે આ મસાલો બધો જ આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતે હલાવી અને આપણે તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી આપણે આમાં લોટ નાખીશું. તો અહીંયા જુઓ કે બધા જ મસાલા એક થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો અહીંયા સરસ એવું આપણું આ મસાલા તૈયાર થઈ ગયા છે મિક્સ થઈને. તો હવે આપણે એમાં લોટ નાખીશું. તો અહીંયા લોટ આપણે ઘરની દાળનો જ દળેલો લીધો છે. અહીંયા કોઈ બહારનો કે બેસન લોટ નથી લીધો. તો અહીંયા આપણે જે ચણાની દાળ હોય એ જ દળેલી અને આપણે ઘરનો જ લોટ લીધો છે. તો હવે આપણે અહીંયા આ લોટ નાખી અને આપણે થોડું મિશ્રણ કરીશું. તો અહીંયા ચમચીની મદદથી બહુ નહીં ફાવે તો આપણે હાથથી કરીશું. તો હવે આપણે હાથ વડે આપણે બધું જ મિશ્રણ તૈયાર કરી લઈશું. તો આ રીતે હવે પહેલાં મિક્સ કરી લેવાનું છે લોટને મસાલા સાથે. ત્યાર પછી આપણે એમાં ધીમે ધીમે થોડું થોડું પાણી નાખવાનું છે અને આમાં આપણે સોડા બિલકુલ નથી નાખવાના, જેથી કરીને આપણા કુંભણિયા ક્રિસ્પી થાય. તો આ રીતે હવે થોડું થોડું પાણી નાખી અને આપણે અહીંયા એનું ખીરું તૈયાર કરી લઈશું. તો જુઓ કે આ ખીરું આપણે હાથથી આમ કુંભાણીયા ભજીયા છૂટા છૂટા પાડી શકાય તેટલું રાખવાનું છે. તો અહીંયા જુઓ કે વધારે ઢીલું નહીં અને બહુ કડક પણ નહીં, એવું મીડિયમ આપણે રાખેલું છે. તો હવે આપણે અહીંયા ભજીયા પાડવાનું સ્ટાર્ટ કરીશું. તો આ રીતે આપણે હાથની મદદથી આંગળીથી જ હલાવી અને આ રીતે કુંભણિયા પાડવાના છે. જેને નહીં આવડતા હોય એ પણ આ એકવાર જરૂરથી જોવે. તો કુંભણિયા પાડવા એકદમ ઇઝી છે. તો આ રીતે જુઓ કે હાથની મદદથી જ આપણે આ રીતે અંગૂઠાથી ધીમે ધીમે આપણે ફેરવવાનું છે. તો આ રીતે તમે કરશો તો તમારા કુંભણિયા પણ પરફેક્ટ જ પડશે અને આમાં વાર પણ નહીં લાગે. તો જુઓ, અહીંયા આપણે બીજી વાર પણ આ રીતે જ લઈ અને કરીશું. તો અહીંયા એક સરખા સરસ એવા કુંભાણીયા ભજીયા પડી અને તૈયાર થશે. તો જેને નહીં આવડતા હોય એને પણ આવડી જશે. તો આ રીતે આપણે હવે કુંભણિયા બધા જ પાડી જાય એટલે આપણે એને ધીમા ગેસ પર તળાવા દઈશું. બહુ ધીમો પણ નહીં અને વધારે ફૂલ પણ નહીં. તો આ રીતે આપણે હવે એને ચડવા દેવાના છે, જેથી કરીને એ એકદમ ક્રિસ્પી અને સરસ એવા તૈયાર થાય. તો અહીંયા જુઓ કે આપણા ભજીયા સરસ એવા બની અને તૈયાર થવા આવી ગયા છે. તો આ જ રીતે આપણે કુંભાણીયા ભજીયા પાડી અને તૈયાર કરી લઈશું. તો હવે આપણે ભજીયા આપણા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે એને બહાર કાઢી લઈશું. તો આ જ સ્ટીકથી આપણે ફરી વખત પણ આમાં એ રીતથી જ પાડશું. તો હવે આપણે કુંભાણીયા ભજીયા પાડતા બિલકુલ વાર નહીં લાગે. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા સાથ સહકારની મદદથી અમે આગળ વધીશું. તો જય શ્રી કૃષ્ણ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.